એવું
પેલા પ્લમ્બર આયા, રાજેશભાઈ આય, રાજેશભાઈ આપણે બધા
રાજેશભાઈ, આ રાજેશભાઈ, અરે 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 અરે,
રાજેશભાઈ ને કહીએ તે કોમ બોમનું પૂછ, કોમ બોમનું પૂછ યાર.
ચલાવો.
ये क्या लेते हो हाँ?
हाँ। क्या करने वो जाली लाने की है? जाली देखो ठीक है, वो जाली છે.
આ બધા જો ડોમૈયા જુદા કર્યા હોવાને અને ચકલી થઈ છે જુદી અમારી.
બાપા
આ ચકલીના લોચા પડ્યા અહીં પાણી ટપ ટપક કરે છે.
આગળ જજે ભાઈ.
આજે હોચ કરવા વાળા બોલાય છે.
जाली नहीं है उसमें। नहीं है, गिर गया है लगता है, टूट गया लगता है। हाँ वो लेके आओ।
બે વાર કોમ કરાયું પણ તોય હરખાઈ આવતી નહીં. આ ચર્ચા ચાલી રહી છે અત્યારે.
ખાવાનું લાય હો.
આયા છીએ પણ હવે બેનું લાયા.
લાયા અમે તો ફોન કરવાના હતો, બચ્ચા જોડે જતા પડે.
એ બચ્ચાનું લાયા હતા,
હું ફોન કરવાનો હતો કીધું
બચ્ચાનું લાયા લે.
ફૂલ આયા
બચ્ચાનું બચ્ચું આ નેવું રૂપિયા લઈ છે, જોરદાર દાબેલી નેવું.
દાબેલી લાયા. લે જો પ્રોગ્રામ પતાવી દે તો ફોન લાયા.
પણ પેલા બાપા નહીં
એ તો જતા રહ્યા ને ચલ.
એવું આવા દો, આવા દો, જલ્દી આવા દો.
અરે હા યાર, બાબા ક્યાં
એ યાર મેલી જતો રે બધું રમણો.
આ જો ચકલીનું વાયસલ જતું રહ્યું ને, એમાં આટલો બધો
વાયસલ નહીં, આખો નળ બધો
અમને ખબર હતી કે આ બચ્ચાને દાબેલી ભાવ
વાયસલ આખું મળતું નહીં ચકલીનું, એના માટે બીજી ફેરા
મને ખબર હતી, કીધું બચ્ચા ચટણી લાવવાના.
લે બરોબર.
લેવા જાય રે નિયા છે.
આપણે મરચું પડ્યું તું લાવજો.
અને શું મંગાવી છે આજે?
બચ્ચાની દાબેલી,
બચ્ચાની દાબેલી મંગાવી છે,
બચ્ચાની દાબેલી તો
કચ્છી દાબેલી, કચ્છી
કચ્છી દાબેલી. બચ્ચા બચ્ચા જ કરી નેવું રૂપિયા લઈ ગયા બચ્ચા બચ્ચા કરી. અને ફેમસ છે,
એટલે ભાજી નાખો યાર તમે.
એટલે ચોકન ભાગી યાર, અડી નહીં મોટું કોઈ.
એક તો બચ્ચાની દાબેલી ફેવરેટ
એટલે હાવ આવ જૂઠું બોલવાનું યાર. હું તો અડી નહીં બોલતો ભાગી ના.
આ ફેવરેટ દાબેલી છે અને ગુજરાતી બનાવી પા.
કેમ ગુજરાત.
હા, ડુચ્ચન ડુચ્ચે ખો, ડુચ્ચન ડુચ્ચે આમ.
આ ચટણી લો, આપણા ગુજરાતની ચટણી,
અને મરચા હંગાત જો,
ગુજરાતની
અને ખાવાની
આ
ચટણી,
મજા આવે.
કિશનભાઈએ મરચું બનાવી હતી ને, મરચાની હંગાત,
ચટણી હે ગુજરાત.
બચ્ચાની દાબેલી મજબૂત હોય. મારે સોસ નહીં આવ્યો
અરે સોસ આપણા ઘેર પડે તો ને
એ નહીં અલગ. એ તો પેલા તો મારા ઘેર બનાવે.
પતી ગયો.
બચ્ચા
મરચા હંગાત દાબેલી.
એ આ એમ કરીને કહો, એમ બરોબર.
મરચા ના કહેવાય, મરચા ના કહેવાય.
વોટા
એકલું મરચું ભર્યું જો.
બતાવજો,
કપો બૂમ પાડી જતો ખબર.
ઈ ના અંદર જોવાય.
અંદરથી બતાવો. ના, હું ટેસ્ટ કરું.
કાયા થયા હો
એ હજ બાજવાન ચાલુ હો, બાજવાન ચાલુ.
દોણા વેણી વેણી કાયા.
વેરી નહીં, ભય પડી જશે. અંદર મેક્યો.
अच्छा है बच्चा, बच्चा अच्छा है।
બચ્ચા અચ્છા હે
નકરા મરચા ભર કે ખા રહે.
ના, અચ્છા નહીં લાગતું હો, બગડ્યું લાગે.
ના ના, अच्छा है बच्चा है।
લાગે તો લખાડી જેવું લાગે.
આલુ પણ લે તું.
મને ખાઈ જવું પડે.
એ અઠીએ છોડતી નહીં.
अच्छा है बच्चा।
હવે નકરા મરચા લાગે.
આ દાબેલી મરચું કહેવા હોવાનું.
અરે દોણા વેણતી હતી જુઓ.
બચ્ચા ચટણી મૂકી દો, ચટણી ખા.
દાબેલી ખાઈ રહ્યા, સીધા પેલા મુખવાસ ઉપર વાળા જોયા.
એના તો શિખર દાબેલી ખાય તો એ
લાય રાજુ બાપુ
બચ્ચા આ બચ્ચા
કોનું તો નહીં બદલાવ કોઈ, તમે બહુ ખર્ચા કરો.
ડોલી
એટલે એ હું કરો યાર, વાહન ધોવાનું હોય નહીં કોઈ ભાત ધોવાનું
અરે એ
જોયું આ તો પાણી છે યાર, તમે આવો
ના બહુ લેતો
જતા બૂમ પાડે જતા હતા અમારે એમ
તો મિત્રો, આજે ખાવાનો પ્રોગ્રામ હશે ગિલોડી. ગિલોડીનો પ્રોગ્રામ લાગે છે, આજ ગિલોડી બનાવશે એવી લાગી રહ્યું છે. અને મિત્રો જુઓ, ચકલી હજી હોય થાય છે બધું. કેસર જુઓ એનું.
મને
મિત્રો જુઓ કેસર ખાલી આમ કેસર જુઓ, કેસર જુઓ ખાલી આમ પલરી રહ્યા. ત્રીજી ફેરના પલર્યા હી આવી રહ્યા અને એક ફેર તો નેચા ભૂઈ પડ્યા. કિશનભાઈ ચેક કરવા માટે ગયા. ચાલુ કરજો. શું પાણી આવે છે? આમ બગાડ આવે ને? આવો કોઈ પ્રોબ્લેમ નહીં ને? કમ્પ્લીટ ઓકે, કામકાજ થઈ ગયું છે પોણીમાં.
ઓમાય ટપકો હલ્યા.
હા, વટલેમથી કે તો
अंकल, इसमें से पानी टपक रहा है।
હમ
इधर वो नहीं कर सकते, वो नहीं होता,
पर हो रहा है ना, देखो।
वो नहीं होता। ज्यादा घुमाओ मत इसको। अभी पानी बंद हो गया तो छोड़ देने का।
घुमाते नहीं।
अभी ये इधर पानी चालू कर दिया, ये पानी बंद हो गया छोड़ देने का, नहीं तो आप ज्यादा घुमाएंगे तो वापस वो स्लिप हो जाएगा।
हाँ तो ऐसा ही होता है। हाँ, सुबह सुबह वैसा ही करते हो।
हाँ, तो जाली भी नया पूरा लाया, वो रिंग लेके गए थे ना मैं उसकी निकाल के, वो भी किधर गिर गई क्या मालूम, वो इधर गिरा जाए उधर जेब में से गिर गई कि क्या मालूम मिला।
અને ગિલોડો બનાવી, એકલો ગિલોડો હા કે કોઈ હા બીજું અંદર?
આ તો શેઠ સોમવારનું.
એવું એમ માતાનો પ્રોગ્રામ નહીં ને?
ના, રાતે ગેલોડા ના
હા હા હા.
अरे આજે સમોસા બના,
ના ના ના,
સમોસા બનાવો.
સમોસા ના લાવે. સમોસા ખાઓ પચાસ રૂપિયા.
તો અમે આવ્યા છીએ હવે ચા પીવા કિંજલના બધા.
એટલે પંખો ચાલુ કરો.
અને જો ચેવા શેઠાણી ગોળી બે જબ તો ખાતા જ નહીં. જો પંખા બંખા ચાલુ કરી બંધ લાગો ડાયરેક્ટ હશે પૂરા.
ખબર ના.
ચાનો ઓર્ડર આલે છે, ચા આવે એટલી વાર છે.
તાપ લાગે, પંખો ચાલુ કરો.
કિશનભાઈ આયા હી હવે
બતાવો ને.
અને રીલ જોવી છે તારે. રીલ બનાવી, રીલ બનાવી, રીલ.
સ્પેશિયલ ચા છે, એના એના ભાવ છે સો રૂપિયા ખાલી,
સો રૂપિયા, પાંચ છ સો.
ફક્ત સો રૂપિયા, સગડ સો. અને પૂરો લેવા ગયા. કિશનભાઈ તો ચા પીતા નહીં. કોફી કીધું
કોફી પીવી? આ ભુરાઈ કીધું, કોફી કીધું.
હમ ના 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 ના
ભાઈ દીધું ઓર્ડર બનાવી પર્સનલ.
ના પાડી હી,
ये ऐसे शक्कर डालना थोड़ा, ये વધારે પડના
શક્કર જ્યાદા એમ કે.
નકર પેલી કડવી કડવી એડો લાગશે.
હમ
કોફી પણ આવી
પૂરો ભાઈ ચા લઈને આયા હી,
કોફી જઈ
ચા લઈને આયા. કોફી સ્પેશિયલ લેવા જઈએ કિશનભાઈ માટે.
હા, ક્યાં પાસ.
ચાની ચુસ્કી મારી છે.
એક નંબર જાઓ, એક નંબર.
ચેવી ચા કે?
આવું એક નંબર જાઓ. મને તો મન થઈ જાય ને તો કોને કેટલા લે?
સોળ
સો રૂપિયા.
સો રૂપિયા.
અગિયાર રૂપિયા નહીં, વીસ પચીસ રૂપિયા બગાડવા
ઘેર દૂધના ચા ના ખોટે એના કરતા રોજ સો રૂપિયાની ચા બનાવી પી લેવાની.
ચાલુ કરજે, ખાટી કરજે.
કરી દઈશું આજથી, હવે કાલથી કાલથી કરી દઈશું. રોજ રોજ આવી જવાનું.
સવા ઉઠો તો નહીં કે ચા મૂકવાની નહીં કે
કઈ કેમ નહીં કરે.
બસ પૈસા
જોરદાર ચા બનાવીને ભૂરોભાઈ પાછા આયા હી.
કોફી તો બહુ જ નહીં ચાલે.
રાવ દે ને લે, આ કેન્સર કે યાર
ના પાડી દે એટલે ના પાડી દે.
કે રવા દે,
ये रहने दो, उसके बनाना ही रहेगा।
કોફીની ના પાડી એટલે સ્પેશિયલ બનાવવી પડે એટલે ના પાડી.
એ કે રેડી નહીં હોત એ બનાવી હોય.
ભૂરાભાઈ ચા પીને હવે ટેસ્ટ મારજો.
આખો ઓપ્શન જો,
હારી ચા મને કોના જેવી લાગે ખબર? મેં હોટલમાં
ચેવી
એક નંબર.
ફોન લાગી
મિત્રો ચા પી લીધી છે ને હવે જઈએ છીએ અમે ઘરે. બરાબર ભૂરાભાઈ? બરાબર એને ઉપડ્યા છીએ ઘેર. જો ભૂરોભાઈ જવા આ સ્ટાઇલ તો બદલતા જ. જય માતાજી મિત્રો.
અરે ડબ્બો ને મોટો રહ્યો ને
આ તો કોથમી સમારી. હાનો પ્રોગ્રામ આજ કિંજલ?
ને આજે પૌવા પૌવા બનાવ.
પ્રોગ્રામ પૌવા બનાવવાનો પ્રોગ્રામ હે ને.
ભૂખ તો નહીં પણ ખરા તો નાસ્તો લે.
આ પૌવા લે જુઓ, હાલ તો ચા પીને આવ્યા છીએ અને આ કિશનભાઈ તૈયાર કરે એ બધું. આજ કિશનભાઈ બનાવશે પૌવા હોટલ જેવા સ્પેશિયલ ને.
હોટલ જવા
જો આ બધું તૈયાર કરી દીધું છે. આવું નાખ્યું,
મસાલો
એટલે અંદર એક ના નાખતા, તેલમાં નાખજો.
બધું નાખી દીધું. હવે
બધું કમ.
તેલમાં નાખે છે
હા હા હા
બધું પતી ગયું.
એટલે જ તાણ એવું થાય જો એવું થાય.
હમ
આમાં એ કેમ નાખ્યું? ના એમાં નાખી.
અમે હું રહોડામાં બે રસોયા ભેગા થઈ ને
વાહ વાહ બગડા.
એટલે કોક કોક ફોમી તો હોય હોય ને હોય.
રસોઈને ચડ ઉતર હોય, મારું કે મારું હારું, પેલા કે મારું હારું, એટલે એવું હોય.
એવું એમ ને? તમારું એવું કેવું છે? હા, બે ગયા હવે ફ્રી ફાયર લઈ, કશું કરવું કોઈ નહીં.
લે જલ્દી દવા.
ગામ બોલજો પૂરા.
નથિંગ will be નાઉ કર દો તમે એની ગુજરાત.
હવે ગુજરાતીમાં ઠેકોણા પડતા નહીં, ઇંગ્લિશ ઉપર આવી ગયા હેર્યા. જો ને, વાપરતો જ નહીં લે પેલો તો.
પૂરા.
બધા
અવાજ ના આવ્યો. અરે આવ્યો તો અવાજ ના આવ્યો. જો રહી રહીને આવ્યો, રહી રહીને આવ્યા. જો ઊંધી ના પડતી.
બસ.
હું કરી આર્યા,
ચકરી છે.
ડખો પડ્યો.
કશું કામ કરાવતો જ નહીં લે રહ્યો.
આ પેલું કર્યું, એકલા એકલા વ્લોગ બનાવે એટલે બફો આવ્યો.
હા હા,
અમને ખવડાવે તો મારે.
અને એના એમ કેમ કે સો લહાણની કરી એટલે સો જ કરે,
હા, જો કીધું ને ભાઈ,
અને હાથમી તો થાય જ નહીં ના ભાઈ.
બોલાવજે.
એવું થાય.
બહુ જીતી જાય પણ કેવું જાય, વેરે જાય, ભેગું થતું જ નહીં. પેલો વાદરો બતાવ, વાદરો બહાર બહારનો વાદરો બતાવ મોટો.
અરે વાહ,
ના ચાલે.
વર્જિત નહીં ને
ફોન થઈ જા બેટા, ફોન થઈ જા,
હા, ભુવા આવજો, ભુવાજી આવજો, ભુવાજી, ભુવાજી હાથ મૂક,
ફોન થઈ જા બેટા. તારે શેક લેવી હોય તો હું એક જાદુ કરી આલું છું.
ભુવાજી હાથ મૂકજો.
બુવાજી આ પગ નહીં મેલે, નકર કંટ્રોલમાં રહેતી નહીં તો માતા ટાઈમ આવી જાય. જો કાવા એ ધૂનતા ધૂનતા પેલા લોકો વાળો તો
ભુરા ભાઈ એન્ટ્રી મારી છે હવે.
જો આપણા પગ પડ્યા ને એ શેકતા જ થઈ ગયા.
હા,
શેકણીયા બાબા
શેકણ્યા બાબા.
મારા મારા લેતા નહીં જજો, મારા
હા, દર્શન કરું, દર્શન કરવા પડે ભુવાને.
ખમાયા કરો. હાથ મૂકજે.
બસ બેટા, સોન થઈ જા, કેળું ખવડાવું, બસ થઈ જા. કેળું કેળું પગડી પેલું કેળું આ તો હું એકદમ ક્લીન કરી દઉં. બોલ, કેળું.
શું ખવડાવતા? શું ખવડાવતા? કેળો ખવડાવતા.
અને બે બે લાખની
બીજું
ઓય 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 ભૂરા,
કેરી લાયા અમે પેલી લાલ કલરની.
એવું એમ?
ભૂરા, આ આ મસાલો મંગાવી દે.
ના, મસાલો નહીં, વ્યવસ્થિત એક જ વસ્તુ મંગાવાય.
ડુંગળી
ના,
ફટ દઈને અત્યારે નેડી જવાનું.
થોડું પાણી પી લો.
બાપા, હવે ભૂલા બોડી કમ્પ્લીટ બની ગયો બોધો.
ફિટનેસ
હવે બોધો કમ્પ્લીટ લાગે, બોડી ફિટ થઈ ગઈ હવે.
જીમ જતો ને એવું લાગે.
આ તો હું કસરત તો કરતો નહીં.
શરીર થયું ને એટલે પેલા લાખો હતો એકલો.
હોવે. એ તો ડોહા જેવો લાગતો હતો.
હા, સાચી વાત, જોવા જેવો લાગતો.
નવો હારો થોડો સારો લાગે.
હમ લે મૂકી દે.
તો પોણી હતી પૂનાનું એટલે.
હમ ના પૂના નહીં હજુ.
શેકો ખવડાવીને હુંબારું પડે
શેકો ખાઈ ખાઈને હમો થયો.
કે હું જોડે જવા જાઉં તો કાંઈ વાંધો નથી.
કે તું કાઢી ના
હું તો બતાય તો કાળી જ બતાય, હું કોઈ ધોળી બતાવવાનો નહીં. હું ચોખ્ખું નિયમ કર્યો છે, નક્કી કોક કાળી ભટ્ટા જેવી હોય ને એ રીત બતાવી.
તો એ જોવા નહીં આવવાની.
તો તો હું કરું ખબર? શેકી જો એટલે આયો કપો તો કે કે આજ મીની પડો ચોકડી સારું નહીં કે
ચોકડી યાર ને હું તો કાં વેવાય નથી કરી દઉં કે આ જે ને ભાઈ સેટિંગ થાય એવું નહીં,
કોઈ સેટિંગ નહીં.
તો અમે આવીશું અઠવાડિયા પછી.
એટલે રોણાનો પગ પડો ને તો વાત થતી કે મહિના સુધી પેલા હું ના પડો ને પેલા હોમેમાં ઘેર આવું, ચલો એ કરવું પડશે ને, પણ ના ગમતું તો કરું યાર.
ઘર જ ના બતાવીએ તો
શું ભાઈ, એટલે લોકેશન મારું હું ફેમસ થઈ ગયો તો લોકેશન મારું ગોતી નહીં નકમાં લુખો લોટ ખાવ ડચુરો વાળા
પંખો બંધ કરજે. હા, પંખો બંધ કરજે.
એ તો
ઘરમાં પબ્લિક હોય તો વાળા ખખડ થાય.
હું નાખ્યું આને કઢાઈ નાખી ભૂઈ જુઓ.
સારું, પગ ઉપર નહીં પડ્યું. મહિનામાં ડબ્બો ખાલી કરી દીધો.
એક મહિનામાં ડબ્બો ખાલી. બરાબર
એટલું તેલ પીવો કે પછી રોધો હો.
એટલે સિંગ કાચી પેલી ના કડવી લાગે.
સહી કમ્પ્લીટ થઈ ગયા.
મફરીન દોણા
આ સિંગમાં કોઈ ખોમી હ? કમ્પ્લીટ તો હ.
આ તો કોઈ ભૂખ લાગી નહીં.
હમણાં તો ચા પીને આયા, નાસ્તો બાસ્તો કરીને આયા હું.
પહોંચો, ભૂખ લાગે.
પૌવાની તૈયારી થઈ ગઈ છે.
પૌવા કેમ લોટ જેવા થઈ ગયા અહીંયા.
એટલે કહું બીજા થોડા પલાળી નાખી દો.
ના અરે બરોબર આટલા ઓને બધું ભેગું કરી નાખ્યું છે.
ના,
હવે મુંડલી થઈ ગયા લાગી. હા જો યા
નાક એ નાક પકડીને બધું.
જૂના પપ્પાને જેવા નાખવાનો ભાઈ.
એટલે લાવજે પેલી કલર.
ના હાલ અસાવ ઓન પેલા ચકડોળ
પેલું ચકદોળ હશે.
ચકડોળમાં
ખરેખર ગટ્ટો તો હતો ને ભાઈ.
નાકમાં અડાડે છે.
લાવજે બોલા પેલું અંદર ડબ્બો પડે છે, લાય. નેનો વાદળી કલરનો. એ નહીં, હા એ અને પેલા લેબડા બતા ને એ લાય.
તો
અરે
મને તો ગોતા તો કશું મળતું જ નહીં વાને તો.
સ્પ્રાઇટ પી ગેસ થઈ જાય. સ્પ્રાઇટ પી.
તમે કાંઈ મને દેખાય
અલ્યા તમારે નહીં કહેતી
કલ્પેશ કે
મને કદીએ થતો નહીં. મસ્ત ફ્રાય કરી નાખ્યા હો તમે બી.
એટલે પલાળતા નહીં યાર.
નહીં પલાળે નહીં, કમ્પ્લીટ કરે છો.
એ નહીં, આ કપા ખબર પેલે ગળા ભોપાલી તારો તો ખરો નાકમાં ગાય એટલે એક સાઈડ શેક આવો અને એક સાઈડ ઉધરો આવે એટલે પતી જાય. ભોપાલી તરત નીચે ઉતરી જાય.
આ લેબડા લેબડાની સ્મેલ મસ્ત આવો.
લેબડાનું વાવેતર કરવું છે ને.
આ ખુલ્લા મેં કેમ પત્તા
કિશનભાઈએ ડુંગળી નો વઘાર અને મરચાંનો વઘાર કરી નાખ્યો છે. હવે મરચાં ટોમેટોને બાકી છે. આજે સ્પેશિયલ પૌવા બનાવશે કિશનભાઈ. કિશનભાઈએ તૈયાર કરી દીધું છે કમ્પ્લીટ. જો મરચાં નાખી દીધો તો ગઈ તૈયાર થઈ ગયું છે. તો ગઈ મગની ગોળાઈ નાખી દીધા છે. તો મિત્રો હવે આપણે પૌવા વઘારી દઈશું એટલે પછી પૌવા અને ચાનો પ્રોગ્રામ છે. પાછી પેરથી ચા પીવાના છીએ અમે.
કોણ તો
સિંગ ચણા લઈને બે ગયો જોવાય રે. એ સિંગ ચણા ઘેરથી લાયા ને સિંગ ચણા.
હોય તો મળતા
ભૂલો ટેન્શનમાં લાગે હે તારે
હું તો મળતા
અલ્યા મને શનું ટેન્શન હું કે
લે પૂરા ખા.
એવું?
મને ટેન્શન નહીં હોતું.
સિંગ ચણા બતાવજો.
કપા તો ખાતું
ચણે એકલા જ લાગે, સિંગ તો દેખાતી જ નહીં.
તો મારા કપા ના થાય તો ઘણો વારો
તે કપા ના ખબર
પોપાઈ હરાઈ
અલગ અલગ થેલીઓ એમ કયો તા.
હવે જાય છે.
સિંગ ચણા જુઓ, સિંગ ચણા ગુજરાતના સિંગ ચણા હોય તો મળતા નહીં આવા જ ચણ્યા.
એ તમારે એ મઠાના પૌવા મળે.
ચણા પા ત્રણ પ્રકારના હો અંદર અલગ અલગ
અને સિંગ છે, સિંગ ચણ્યા, સિંગ ચણ્યા.
સિંગ ચણા ખાય ને ભૂરા શરદી ના સાચું
મને શરદી નહીં થઈ લે, ચમ શરદી કરવા હું ભૂલી ગયો?
શેકો કેમ ખાય તમે?
એ ચણે પડી જાય એ વેણી ખાઈ જોયા.
એ મને હસુ આવી જ નહીં, એ મને હસુ આવી જ નહીં. અલે ચાપો ક
એ ભૂરો બે આવા લઈને ખુરશી લઈ લીધો. શું કરે?
આ રો રે
પૂરી પૂરી
કિશનભાઈના ફેવરેટ
એટલે ઉગલા નહીં વોટર કોઈ આપવું.
સેમ એવો કલર.
પૌવા કિશનભાઈએ કમ્પ્લીટ કરી દીધા છે જુઓ. અને આ સાઈડ, આ સાઈડ હે ને, આ સાઈડ જુઓ દૂધને તૈયાર થાય છે આ સાઈડ. અને આ પેલા આ સાઈડ વાળા પેલા બેઠા એ જુઓ.
તમારે તો કોપી આવી તમારી.
એ બાપા વાહન કેટલા બગાડે તમે તો બાપા.
અને
આટલે બધા વાહન ના બગાડવાનો હોય પણ.
અરે ભાઈ, કેટલા ખુશ કરે.
પૌવા એટલા મસ્ત બનાયા કિશનભાઈએ
થોડા ખાઈ લો, થોડા
ઢોકી દે.
તે કોઈ
ચાખું.
એટલે ઢોકી દે કે એ ભાઈ.
કહેવાની વાત નથી, મસ્ત બનાયા.
મને ચાખવા દીધું છે.
જય માતાજી મિત્રો, આ પાવો પડી ગયો, ઓસંગ ઊભું પડી ગયું હો. કલ્પેશભાઈ કારીગર ચાના આવી ગયા બનાવવા.
બૈરાન હજાર.
બહેરણ હજાર હાલી યાર, ચો ઊંઘ્યો જો, પાવા બેહા થઈ ગયો. કિશનભાઈ હાથ પગ ધોઈને પાવા બહાર નીકળ્યા હે.
જો પૌવા બનાયા છે ને આજે તો.
પૌવા મજબૂત બનાવ્યો. આ સિંગ ખો બા
તું કહેતો કે હું કઈ હાર નહીં રાખતા.
કળવી લાગે છે મને યાર.
કમ્પ્લીટ કરો.
કમ્પ્લીટ તો ખો થાય.
ચા
રાતે ગોટા બનાવવાના છે બાર વાગે.
તમે પણ આ વખત ડોલીની કોપી ના મારતા.
પૌવા પૌવા
હા હા, જુઓ ખાલી તમે પા ડોલીની કોપી ના મારતા ને કે સગળો બગાડો આમ પા પેલા બોલશી તમને.
ના કમ્પ્લીટ.
પૌવા ક્યાં બન્યા પૌવા?
દૂધ આવ્યું ને
જોઈ આવ્યો.
આ ડોલીની એ
ચાલુ રાખો.
બ્રો
આ મસ્ત જોજી નાચે તો બોલો ને. આ પ્રેક્ટિસ કરતા હતી ક્લાસમાં જાય. બાપુ બાપુ જોતા
ચા રેડી થઈ ગયો કમ્પ્લીટ.
ચા કમ્પ્લીટ. હવે ખોટ કમ્પ્લીટ નાખી દીધી છે.
મોડી હતી થોડી, બરોબર બરોબર.
મોડી હતી એટલે ખોટ નાખી છે.
ખોટ નાખ્યો થોડી નાખજો પા વધારે.
હું ખબર તો ગળી ભુરાભાઈ ગળી જોવો છે એના માટે.
હમ કિશનભાઈને બેઠા છે, ભાભી બેઠો હ, એ ગીતો ગાઈ ઈવાને મેકલવાનો હ સ્ટુડિયોમાં.
આજ તો ફૂલ આરામ, વાહન એમાં બગાડ્યો ને, વાહન જબરજસ્ત કર્યો.
વાહનનો ઢગલો કરી દીધો. પેલી બાજુ કલ્પેશ.
આઈડી તમારી બતાવો નેચી કરો.
આપણી આઈડી જો ખાલી.
હમ કિશન ઠાકોર કંથરાવી.
હમ ફોલો કરજો બા.
ફોલો કરો, લાઈક કરો, શેર કરો.
આ આ કઈ કેરી?
આ બે લાખની કેરી હે, લાલ આઈ.
બે લાખની કેરી હોય
આ આઈ બતાવું તમારે રીલ આવી છે.
પણ આ કઈ કેરી કહેવાય એ ખબર નહીં પડતી. આપું જ નહીં, આપું જ નહીં.
એ થાય એ થાઈલેન્ડથી મંગાવી.
આ ઢીલી ઢ જેવી છે એવું.
ઓહો, ઓનલાઈન કર્યું. એ ચા ચા રહી ગયો, ચા રહી ગયો, ચા રહી ગયો.
રહી ગયા, રહી ગયા, રહી ગયા, રહી ગયા.
ધોળ્યો ભાઈ, ગેસ ને બેસ બગાડો. હું નહીં કોપી મારવા જાય પેલા ડોલીની, ચાલુ વિડીયો બતાવવા જાય.
પગની આ કેરીનું યાર હતું એટલે.
તું કેરીમાં બગાડે યાર, ચમ આવું કરવા ગયા તમે?
ના ના કમ પણ નહીં ઉભરો આવ્યો જો બગડી
શું ધૂળ ઉપરો નહીં આવ્યો? આ છે કાયો હોય જોજો.
ઉભરો એટલે નહીં પણ જો
ગેસ ના બગાડતા, ધીમો ગેસ રાખીને ચા ઉકાળો, ગેસ બગાડતા નહીં, બહુ મુશ્કેલ થઈ જાય ગેસ સાફ કરવો.
હમ
હે
હા, તો રીલ બનાવવામાં પડ્યો છે. પેલા ચા તૈયાર થઈ ગયો કમ્પ્લીટ.
અરે
એ
ચા નહીં પીવો? જો ભૂરાભાઈ મૂડમાં આવી જાય.
પંખો બંધ કરતા આવજો. ચાલો ગાઈસ, હમ જા રહે हैं.
ચાલે રેડી.
સાસુ
આ ગાઈસ નવું આવ્યો બાપ, ગાઈસ નવું આવ્યો.
હાય ગાઈસ,
કસક આહે
कसं काय आपलं मराठी म्हणा
ભાષા બદલી નાખે.
પેલી પ્લેટો લઈ લે બકા.
કઈ
એટલે મારો
કઈ
કયો અમુક આવું
આમાં ચાલે.
પૂરા તો ચા પીવો તો એક નંબર લાગે હો. હા, ચા
હું રાતે ઘડિયાળ પહેરું, ચાય ભાવ ભરી જાય એટલે
બંધ કર્યા ના પહેરાય.
ચા જબ્બર બનાવ્યો.
ચા એટલે ગોળીની ચા.
પેલી જો હા ગણી
ચામાં કેળું નાખો કહેજો, સારા મનું કેળું ભાવ.
ઓલા તો નાખી નાખી કેળું, ચામાં કેળું નાખી પી, હું તને પાંચસો રૂપિયા આલું.
સરસ લાગો. એ ચમચીઓ લાવો, લેબુ કાપજો પૂરા, આપડે લેબુ પૂરા પૂરા લેબુ બકા.
મેલો પેલા પાંચસો બોલો અભી યાર મેલો હેડો.
આ બધા કેળા હો પણ.
બસ એક જ કેળાની વાત
હા ઓભળ એક વાત ઓભળ, પંખો ચાલુ કર ને લેબુ કાપજો બકા.
પાંચસો મેલજો એટલે પેલી વાત જ એ થાય. સારું લાવો મેલો મેલો પેલા હોય.
હા, મેલું પાંચસો. ચામાં કેળા નાખીને ખા.
આ નાખી ખાવ.
હા રેડો.
એક બે ત્રણ ત્રણ કેળા, ત્રણે ત્રણ નાખીને ખા.
ત્રણ નહીં ત્રણ નહીં, એક જ આવે,
એ
એક નહીં, ત્રણ. જો
એક જ આવે.
લેબુ કાપવાના તો બીજો કાપતો માં ભાઈ નહીં બકા.
ચમચી લો.
એટલે ભુવોજી બે ને વ્યાન વ્યાન લેવા તો ઊભા થતા નહીં. પેલા વ્યાન લે
ઉઠ ઊભો થા. માં મારે કોફી બનાવી નહીં.
લેજો ભાઈ.
કોફી બનાવવી પડશે.
એ નહીં ઓ
બનાવી દો, બનાવી દો, બે મિનિટ થઈ જાય પણ.
ના ના ભાઈ, ના ના ના, મને નહીં કોફી ભાવતી.
ઓ ઓ નથી પેલા દુકાને જતા ને તો કોફી નથી ભાઈ બાપા ને આવો પડતો
ના ના, મને નહીં ભાવતી.
દૂધ પીવું
બહુ
ના નહીં,
કોફી?
ભાવ બહુ ભાવ બહુ ભાવ.
બિલકુલ નહીં પી મને
મને તો મારા પૌવા આવી જાય એટલે બધું આવી ગયું હો. અહીંયા તો એવું આજ તો હોજે છે ને બહાર બેઠા નાસ્તો કરવા.
આ લાવજો પેલા દોણા જે બધા હું વેન લઈને બહુ
શું કરે? દોણાનું કરે છે
વેન લેવા હું લેબુના દોણાનું વેન લઉં.
લેબુ ના ચંપલ. હા, કલાકાર
હા પૌવા બતાવો, પૌવા બતાવ.
પૌવા તો એક નંબર બન્યા છે ગાઈસ.
બગડ્યું નહીં ઉપર જ લેબુ બગડે તો બધા ખાતા નહીં. લાજો લેબુ દોણા લાગી
આ પૌવા જેવું હોય ખબર, જેટલા દબાવો ને દબાવો ને એટલા સારા લાગે.
વેચી વેચી કરો ગયા તમે યાર. એટલે એવું ના હોય.
સાચું કહું.
આ ડીશમાં નહીં કાઢો, મોટી ડીશમાં કાઢો.
એ ના ના, એ તો બધું ફરી જાય, મને ગરમ ગરમ સારું લાગે.
ખરા.
મીઠું ક્યાં છે?
ઉભા રહેજો, હું લઈ લે ચોખ્ખું કહું. એમની સતી નાક નાક ના કરતા યાર.
હા હા પણ હા પણ
મારા તો કાઢતા જ નહીં, મારી
બસ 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 બસ, ભુવાજી આટલું છે. ભુવાજી કોઈ લેવું
ચીએ ચીએ પવન આવે તમને? ચીએ માતાજીનો પવન આવે ભુવાજી?
શેક માતા,
શેખ માતા.
શેખ માતાનો પવન આવે?
શેક માતા
શું વાત કરો?
લેવડો બે જણો એ કારીગર. મીઠું લાવજે, મીઠું.
કારીગરો કે
ચા ચાકજે કિંજલ બે.
અલે મોણસી તો નહીં, મોણસી. અરે એ તો ચાલે, લાવો તમને આપું છું.
એને લાઈન મૂકી જાય.
મને ચા જોઈને ઊંઘ આવી ગઈ હો.
બસ, ડોલીની ચા, કલ્પેશ ડોલી.
એટલે અંદર ના નાખશો ને યાર, મને નહીં ખાવું લેવું.
હા, નહીં નેચું પણ નહીં નેચું, અમાર નેચું બધું નેચું.
હમણાં વિડીયો જોઈએ તો બતાવો તો.
એ એક નંબર ચા બની હો. જેને માથું ચડ્યું હોય ને એને ઉતરી જાય એવી ચા બની.
હા, બે જણો.
બીજું ઉપર નાખો જોવા.
આ ખમણી એ લાગે હોય ને મને તો પૌવા લાગે. ચાર વર્ષો થઈ ગઈ મારે. હું સમજવું ખમણી સમજવું કે પૌવા સમજવું?
પેલા
મિત્રો, હવે અમે ચા અને નાસ્તો કરી લઈએ છીએ, બરાબર? આગલા વિડીયો મળશું. જય માતાજી.
મરચું નહીં નાખ્યું?
ચમ મેઠું ઓછું હો?
હમ લેવું હતું.
મરચું નહીં નાખ્યું, પણ પીલો મરચું નાખ્યો. લીલો લીલો મરચું આવે ને એ.
પેલી ઉપર પેલા થોડી કોર રહી નાખી દે દળેલી.
હા, ના ના ના, મને થોડી ના આવે.
એ નહીં ટેસ્ટ આવશે.